વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10નું ગણિતની અંદર પ્રકરણ નંબર 2, જેનું નામ છે બહુપદીઓ, એનું સ્વાધ્યાય 2.1 ગણાવીશું, જેમાં તમને આલેખ આપેલા હશે અને આલેખ પરથી તમારે શૂન્યો શોધવાના છે. તો કઈ રીતના શોધશો એ બધું જ આપણે ચર્ચા આજના વિડીયોની અંદર કરીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યા અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા અવારનવાર યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, અને બીજા મિત્રો સુધી પણ શેર કરજો. હજુ મિત્રો, તમને આ રીતનો આલેખ આપેલો હોય અને એવું કીધું હોય કે શૂન્યો શોધવાના છે આના ઉપરથી, તો કઈ રીતના શોધવાના? તો પહેલાં તો એ સમજો કે આપણે કઈ મતલબ કયા ચલના કીધા છે એ જોવાનું પહેલાં તો. જુઓ, તમને શું કીધું છે કે દરેક કિસ્સામાં પી એક્સના શૂન્યોની સંખ્યા શોધવાની છે. મતલબ આપણે એક્સ યામ જ જોવાનું. જો તમને અહીંયા પી વાય આપ્યો હોત તો આપણે આ વાય યામ જ જોવાનો. આલેખ તો તમને ખ્યાલ જ હશે, જે આ આડી લાઈન છે એ એક્સ યામ વાળી કહેવાય અને ઊભી લાઈન છે એને કહેવાય વાય યામ. તો આપણે સંપૂર્ણ મતલબ 6 સ્વાધ્યાય 2.1ની અંદર 6 આલેખ આપેલા છે અને એના ડાયરેક્ટ આપણે શૂન્યો લખીશું. તો પહેલાં જણાવી દઉં કે જો આલેખ તમારે જોવાનો કે એક્સ અક્ષમાંથી પસાર થતો હોય તો એને એકવાર પસાર થાય તો એક શૂન્ય, બે વાર પસાર થાય તો બે શૂન્ય, એ રીતનું ખાસ જોવાનું છે. તો પહેલા દાખલામાં તમે જોઈ શકો છો કે અહીંયા જો આ વાય અક્ષને રેખા છેદે છે, એક્સ અક્ષને બિલકુલ છેદતી નથી. તો પહેલા દાખલાનો જવાબ શું આવશે અહીંયા? 0 0. ઓકે, પછી આપણે જોઈશું બીજા નંબરનો દાખલો. એમાં જુઓ, આ જે રેખા છે એ એક્સ યામમાંથી એક જ વાર પસાર થાય છે, એક જ વાર પસાર થાય છે, તો મતલબ એના શૂન્યો કેટલા હશે? એક જ હશે. ક્લિયર થયું? હવે તમને જાતે જ ખ્યાલ આવી જાય કે ત્રીજો દાખલો છે એની અંદર જુઓ, આ રેખા એક તો અહીંયા પસાર થાય છે એટલે કે અહીંયા શૂન્ય ગણાય, એક અહીંયા ગણાય અને એક અહીંયા. ટોટલ કેટલા શૂન્ય થયા? 1, 2 અને 3. તો ત્રીજા દાખલામાં કેટલા શૂન્ય આવશે? 3 શૂન્ય આવશે. એવી રીતના ચોથો દાખલો જુઓ, આપણે એનું બ્રેકેટ બનાવી દઈએ. હવે ચોથા દાખલામાં જુઓ, જે આ રેખા છે એ એક્સ એમમાં અહીંયાથી નીકળે છે અને પાછી અહીંયાથી વળાંક લઈને પાછી આવે છે. તો મતલબ બે જગ્યાએ છેદે છે અને પસાર થાય છે. જોઈ, સંપૂર્ણ પસાર થાય છે. ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે કે સર હવે અડીને નીકળી જાય તો પણ આપણે આગળ એવો જ આલેખ આવે છે, તો એમાં તમારે ક્લિયર થઈ જશે. તો તમે અહીંયા જુઓ, પહેલાં આ 1 અને 2 બે જગ્યાએ છેદે તો એનો મતલબ આમાં શૂન્યોની સંખ્યા કેટલી છે? 2 થઈ ગઈ. હવે પાંચમો દાખલો જોઈશું આપણે, જેમાં તમે જુઓ એક્સ અક્ષ ઉપર એક અહીંયા છેદે, એક અહીંયા આવશે, એક અહીંયા આવશે અને એક અહીંયા આવશે. આ રેખા 4 બિંદુઓમાં છેદે છે, તો મતલબ પાંચમા દાખલા આલેખની અંદર આપણે શૂન્યોની સંખ્યા આવશે 4. કેટલું ઇઝી છે આ તો. અને આ બહુપદીના આ દાખલા તમારે વિભાગ એની અંદર જે બ્લુ પ્રિન્ટ હજુ તો નથી આવ્યું, પણ આ ગયા વર્ષની જે બ્લુ પ્રિન્ટ છે એ મુજબ જોઈએ ને તો વિભાગ એની અંદર 2 ગુણમાં આવશે આવો આલેખ. એ તમારે હેતુલક્ષીમાં પૂછાશે જ, તો તમારે ખાસ તૈયારી કરવાની, કોઈ અઘરું નથી, એકદમ ઇઝી જ છે, આવડી જ જાય. ઓકે, હવે છેલ્લામાં જે તમને કન્ફ્યુઝન રહેતું હતું એ જ ક્લિયર કરીએ કે જો અહીંયાથી સંપૂર્ણ પસાર થઈ, પછી અહીંયા અડકીને નીકળી ગઈ, તો અહીંયા 2 નહીં ગણવાના, અહીંયા 1 અને 2 એમ નહીં ગણવાના, એક જ ગણવાનું. પસાર નથી થઈને ખાસ એ જોવાનું, આ રીતની આમ ક્રોસ થઈને પસાર થવી જોઈએ, તો આ 1 અને 2 પોઈન્ટ ગણાય. પણ જો અહીંયા ડાયરેક્ટ સ્પર્શ કરીને નીકળી જાય છે તો એક જ પોઈન્ટ ગણાઈ રહ્યો બસ. આ એક વખત, અહીંયા 2, એવી જ રીતના અહીંયા પણ જુઓ સ્પર્શ કરીને વળાંક લઈ રહી છે, તો આ 3. ઓકે, 1, 2 અને 3, તો છઠ્ઠા આલેખમાં શૂન્યોની સંખ્યા હશે 3. ક્લિયર થઈ ગયું? તો આશા રાખું છું મિત્રો આજનો વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને ધોરણ 10ના બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.